Good morning. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. તમે અને હું ફરીવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આવ્યા છે. હાલેલુયા. બહુ ગજબની બાબત છે વાલા મિત્રો. કદાચ આપણે રોજ સાંભળતા હોય તો બહુ નોર્મલ આપણને લાગે આ સાંભળવું, પણ વાલા મિત્રો, કે જે ઈશ્વર છે, જે પોતે પ્રભુ છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમણે આકાશ અને પૃથ્વીને ઉત્પન્ન કર્યા, જેમણે પાણીને અલગ કર્યા. હાલેલુયા. જે આલ્ફા ને ઓમેગા છે, જે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે, જેમણે તમને ને મને એમના રૂપમાં બનાવ્યા, એ ઈશ્વરની પવિત્ર હાજરીમાં, તેમના વાલા દીકરાની પવિત્ર હાજરીમાં, પવિત્ર આત્મા પિતાની પવિત્ર હાજરીમાં, ત્રિએક પિતામાં માનનારા લોકો તરીકે તેઓની સમક્ષ આપણે જાણે ભજન કરવા માટે આપણને તેડવામાં આવ્યા છે, તક આપવામાં આવી છે. Hallelujah. Praise the Lord. આપણે ઈશ્વર પિતા, ઈશ્વર પુત્ર અને ઈશ્વર આત્મામાં, હા, પવિત્ર આત્મા પિતામાં માનનારા છે. હાલેલુયા. અને એવા ઈશ્વરનું ભજન કરવાના માટે તમને ને મને તક મળી છે. કોઈ નાની વાત નથી વાલા મિત્રો. આ આ જગતના જો માનવન વ્યક્તિ તમને બોલાવે અથવા તેમની સંગતમાં, તેમના ઇન્વિટેશનમાં તમે જાઓ તો તમે કેટલું ગર્વ અનુભવો છો. તમારા ઉપરી અધિકારી તમને ઘરે ઇન્વિટેશન આપે જમવાના માટે, કંપનીના માલિક બોલાવે બધાને ઘરે, તો કેટલા ગર્વની વાત થાય. તો આ તો આપણા માલિક, જેમણે તમને ને મને બનાવ્યા છે, પૃથ્વી પર તમને ને મને મોકલ્યા છે, એક મુસાફરી છે, જે આપણા ઓનર છે. હાલેલુયા. તેમની પવિત્ર હાજરીમાં તમે હું નમ્યા છે અને તેમની સહાયથી આપણે બધું કરી શક્યા છે. હાલેલુયા. તેમની કૃપાથી, તેમની દયાથી આપણે અત્યારે સાજા ભલા તંદુરસ્ત છે. પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah. Praise the Lord. આપણા ઈશ્વર વાત કરે છે, બોલે છે, સાંભળે છે.
હાલેલુયા. અને દમસ્કસના રસ્તા ઉપર પ્રેરિતના કૃત્યના નવમા અધ્યાયમાં તેઓ સાઉલની સાથે વાત કરે છે. ચોથી કલમ અને સાતમી કલમમાં ગુજરાતીમાં વાણી શબ્દ વાપરવામાં આવ્યો છે, પરંતુ નવા અંગ્રેજી તર્જુમામાં અલગ અલગ શબ્દો વાપરવામાં આવ્યા છે. કલમ ચારમાં વોઇસ, વાણી શબ્દ છે. સાઉલ સાથે બોલતી એક વાણી સાંભળી. જ્યારે સાતમી કલમમાં સાઉન્ડ શબ્દ એટલે અવાજ, ઘોંઘાટ સાંભળ્યો. સાઉલની સાથેના માણસોએ અવાજ, ઘોંઘાટ સાંભળ્યો, પણ તેઓ કશું સમજી શક્યા નહીં. વોઇસ, વાણી સમજી શકાય છે. સાઉલ તે સાંભળીને અને સમજ્યો, પણ લોકો એ અવાજ સમજી ના શક્યા. હાલેલુયા. અને આજે પણ એ વોઇસ, ઈશ્વરનો અવાજ તમારી અને મારી સાથે વાત કરે છે. તમે ભલે હજારોની ભીડમાં હોવ, પ્રભુ તમારી સાથે વાત કરવા માંગે છે. પ્રભુ તમને બોલાવે છે. હાલેલુયા. બાર સમુએલ પાસે જઈને હાક મારી તેમણે. દમસ્કસના રસ્તા પર સાઉલને હાક મારી. શું આજે સવારમાં તમે અને હું છે જેઓ ઈશ્વરનો અવાજ સાંભળવાના છે? વોઇસ, વાણી, શબ્દ, કે આપણે એ વ્યક્તિ છે, એ ભાઈ છે, બેન છે કે જેમની સાથે આજે પ્રભુ વાત કરવા માંગે છે. વિશ્વાસ કરીએ કે હા પ્રભુ, તમે મારી સાથે વાત કરી શકો છો. ઘણાને વિશ્વાસ જ ના હોય. જેમ આપણે જોયું કે જજે કહ્યું કે તમને તમારી પ્રાર્થના પર વિશ્વાસ નથી કે આવું થઈ શકે છે. થોડા દિવસના ઓડિયો પર તમે આ સાંભળ્યું હશે.
આપણે તૈયાર થઈએ, આપણે તૈયારી બતાવીશું. સાઉલ તો પ્રભુના લોકોને હેરાન કરવા જતો હતો. યશાયાએ પ્રભુ મંદિરમાં યહોવા બાપને જોયા, ઊંચા સિંહાસન પર બેઠા હતા. જૂના કરારમાં વાંચે છે, મારા માટે છિન્નામાં બેસનાર કોઈ જડ્યું નહીં. પ્રભુ આજે સવારમાં તમારો ઉપયોગ કરવા માંગે છે. તેમની વાતો, તેમની સુવાર્તા બીજાઓને મળે. શું તમે અને હું આપણા વ્યસ્ત સમયોમાંથી ઈશ્વરને માટે શાંત સમયમાં તેમનો અવાજ સાંભળવા માટે આજે બેસવાના છે? બેસી શકીશું? કામ તો રોજ હોય છે. પ્રભુ રોજ દિવસ આપે છે, પ્રભુ રોજ બપોર આપે છે, પ્રભુ રોજ સાંજ આપે છે, પ્રભુ જો પ્રભુ રોજ રાત્રિ આપે છે. શું આપણી પાસે કોઈ પણ એક સમય આજે છે જેમાં આપણે પ્રભુનો અવાજ સાંભળીએ, પ્રભુ આપણને શું કહેવા માંગે છે તે સાંભળીએ? હાલેલુયા. મિત્રો, જો આજે આપણે તેમનો અવાજ સાંભળી લઈશું તો ખચિત તેઓ આપણી સાથે વાત કરશે. પાછળથી અવાજ આવશે. આપણે વાંચીએ છીએ કે માર્ગ આ છે, તે પર ચાલો. મિત્રો, આજે સવારમાં આપણા ઈશ્વર, આપણા પ્રભુ અલગ અલગ રીતે આપણા બધાની સાથે વાત કરવા માંગે છે, વચનો દ્વારા, ગીતો દ્વારા, સ્તોત્રો દ્વારા, તેમના સેવક સેવિકાઓ દ્વારા. શું આપણી પાસે સમય છે? પ્રભુ સુવાર્તામાં કહે છે, જેમને કાન હોય તે સાંભળે. આપણા કાન ખુલ્લા છે? શું આપણા કાન ખુલ્લા છે? એ આપણે તપાસ કરવાનું છે. પ્રભુએ તો આપણને આ માસમાં તેમના વચનોમાં કહી દીધું, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. હવે આગળ બધું આપણા હાથમાં છે.
પ્રભુ તો કહે છે, તમે મને શોધો, ખંતથી શોધો, હું તમને મળીશ ત્યારે તમારો બંદીવાસ દૂર કરીશ, હું તમારું દુઃખ દૂર કરીશ. આપણી પાસે વિશ્વાસ, આપણી પાસે વિશ્વાસુ ઈશ્વર છે, આપણી પાસે દયાળુ ઈશ્વર છે, આપણી પર કૃપા કરનારા ઈશ્વર છે, આપણી સંભાળ રાખનાર ઈશ્વર છે, મદદ કરનાર ઈશ્વર છે, આપણું રક્ષણ કરનાર ઈશ્વર છે. સો આજે શાંતપણામાં જવા માંગીએ છીએ, તેમનો અવાજ સાંભળવા માંગીએ છીએ. તેઓ આતુર છે તમારી અને મારી સાથે વાત કરવા માટે. આવો આપણે પ્રભુને સરેન્ડર થઈએ અને આજના દિવસમાં એવો સમય કાઢી લઈએ કે આપણે પ્રભુને આપણે સાંભળીએ. પ્રભુને કે પ્રભુ આજે તમે બોલો, હું રોજ બોલું છું, આજે તમે બોલો. રોજ માંગુ છું પ્રાર્થના દ્વારા, વિનંતી કરું, આજે તમારો હું સાંભળવા માટે આવ્યો છું, તમને સાંભળવા માટે આવી છું. Hallelujah, praise the lord. પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છે. હા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમારો અવાજ સાંભળવા માટે પ્રભુ અમે અમારા કાનને ઉઘાડીએ છીએ. પ્રભુ અમારી સાથે બોલો. જેટલો પ્રેમ કરો છો પ્રભુ તમે અમને, અમને ઠપકો પણ આપો, શિખામણ આપો, અમને દોરવણી આપો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડાપણ આપો. એટલા માટે કે પ્રભુ તમારું આવવું બહુ નજદીક છે, ત્યારે પ્રભુ અમે રૂપાંતર પામીએ, તમારી સાથે ઉંચકાઈ જઈએ. પ્રભુ તમે જ્યારે વાદળોમાં આવો ત્યારે પ્રભુ અમે ઉંચકાઈ જઈએ પ્રભુ. એના માટે પ્રભુ આજે અમે તમને સાંભળવા માંગીએ છીએ. અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. કંઈ પણ એવી બાબત છે પ્રભુ હમણાં તો એને દૂર કરો જે તમને ગમતી નથી, તમને અયોગ્ય લાગે છે, જે પાપ છે.
હા પ્રભુ, અમને સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. Thank you lord. સાથે વિનંતી કરીએ છીએ પ્રભુ, હજી જેટલા દિવસો અમારે કુટુંબમાં જે જવાબદારી આપી છે એ પ્રમાણે અમારે પસાર કરવાના છે. હા પ્રભુ, એ પૃથ્વી પરના પસાર કરવાના હવે દિવસો દરમિયાન તમારી મોટી દયા અને કૃપા અને કરુણા રાખો. અમને જ્ઞાન, બુદ્ધિ, ડાપણ આપો કે અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલીએ અને પ્રભુ એવું કંઈ ના કરીએ જેના લીધે અમે તમારી દ્રષ્ટિમાંથી નકારાઈ જઈએ. તમે અમને સમજણ આપો, બુદ્ધિ આપો, ડાપણ આપો. અમારા પરિવારને, અમારા કુટુંબને, અમારી પોતાની જાતને અમે તમારી પાછળ ચલાવીએ પ્રભુ, એવું તમે થવા દો રાજા. સાથે પ્રભુ, જે પૃથ્વી પરનો સમય અમારે પસાર કરવાનો છે, તમે અમને લેવા આવો એ પહેલાનું જે કંઈ અમારું આ જીવન છે એમાંની અમારી તમામ જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ. તમારા બાળકો છે, તમે અમને અલગ કર્યા છે, અમે તમારી કલેશિયા છે, અમે તમારી મંડળી છે પ્રભુ, અમે તમારી કન્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ તમે અમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. પ્રભુ અમને ઉછીનું આપનાર બનાવો પ્રભુ, ઉછીનું લેનાર નહીં પ્રભુ. હા પ્રભુ, તમે અમને શિર બનાવો પ્રભુ, અમને પૂછ નહીં પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. શહેરોમાં, નગરોમાં પ્રભુ તમે અમને આશીર્વાદિત કરો પ્રભુ. અમારા કુટુંબો અને પ્રભુ અમારા આશીર્વાદના થાળો આશીર્વાદ ઉભરાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમને આધીન રહીએ, તમારી આજ્ઞાઓ પાળનારા અમને બનાવો પ્રભુ. અમારામાં પ્રભુ લોકોને પાંચવી સુવાર્તા મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અને અમે જાણીએ છીએ પ્રભુ કે આ બધું કેવળ તમે એકલા જ કરી શકો છો. અમારી જેમ બધા જ પ્રાર્થના કરે, દરેક ઘૂંટણ અમે દરેક જીભ કહું કે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. હો પ્રભુ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ પ્રભુ, તમારું રાજ્ય બહુ જલ્દી આવો પ્રભુ, એવી પ્રાર્થના કરે. અમારા લોકોની સેવાઓને પ્રભુ આશીર્વાદિત કરો. પૃથ્વી પર વસતા પ્રભુ તમામ તમારા સેવક સેવિકાઓ પ્રભુ પિતા, જેઓ તમારા નામે સેવા કરી રહ્યા છે, બધાની સેવાને આશીર્વાદિત કરો, ફળવંત કરો પ્રભુ પિતા. અને પ્રભુ તમને આધીન જીવન તેઓ જીવે એવું તમે થવા દો રાજા.
જુદા જુદા આશીર્વાદો મારા બાળકોને જરૂર છે આપો. નાણાંના આશીર્વાદની જરૂર છે, મકાનના, ઘરના, લોનના, નાણાંના, બાળકધનના, લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતને તમે ખાલી જ કરો, લડાઈ ઝઘડા દૂર કરો, ડિવોર્સને પ્રભુ તમે દૂર કરો, તમામ માદાઓને પ્રભુ તમે સાજા કરો પ્રભુ પિતા. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગ, વિકલાંગોની સાથે રહો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિદેશના સગળા માર્ગો સફળ કરો પ્રભુ. હા પ્રભુ, અમારી પણ બંને બાબતો જે તમારી આગળ મૂકી છે એને તમે આજે સફળ કરો પ્રભુ પિતા. Thank you કહીએ છીએ પ્રભુ એવું કરવાના માટે પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, નાની મોટી ભૂલો પાક ગુનો માફ કરજો, ખોરાક વસ્ત્ર પાણી આપો, તમારી પવિત્ર હાજરીથી ભરપૂર કરજો અને સાંજે તમારું ભજન કરવાનું તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.